ડબરી જરીક વિસરી નાખું પછી મોબાઈલ જો નિરાય તે બેહીન હા લામા ખાવાની રેસિપી જોવ કા ઓમે એનું મોઢું હે ને હાઈન ભડાકા નાખે ખાવામાં નવીન બનાય નવીન બનાય આમાં શીખવા આ બાય ના બનાવ્યા છે પણ માર પાસે ગપ ને લોઢી નથી તી ઓ માંગ્યું માંગી લે બાજુવારી ની એક ડાળ કરવા એમાં લોઢી થોડી લેવા બેહાય કા એ માધુરી બેન તમને પાર્ટીમાં હા બેન મને કઈ ગયા છે સહપરિવાર ને લે આ હું ખુસર પુસર કરે છે મને તો બોલાવતી નથી ગઢડી ને હું કરે છે સાબડા જો મને હાલ જાવ ને મને થાય આપણે છે ને કા જમવાનું છે ને પાર્ટી માં રહેવાનું છે કા એ હા હાથ વાગે પાર્ટી ચાલુ થાય ને પૂગી જવાનું છે હા અને જમવાનું પણ ત્યાં જ છે કા પાર્ટી પતિ વેલી 7 વાગે પછી જમણવાર આપણે કઈ પૈસા કે ગિફ્ટ દેવું પડશે ને કા એ કા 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 કરતીઉ કાગળ્યું મને તો બરકો હું પાર્ટી ને હું નિમંત્રણ ને હું આમંત્રણ ને હું પૈસા ને મને તો ક્યો એ કે બાજુમાં આવ્યા છે ને એના છોકરાનો હેપી બર્થડે છે ને તો સાંજે પાર્ટી રાખી છે ને જમવાનું છે અમને તો ઘરે ઘરે બધાને કહેવા આવ્યા તમને કેવા ઓય ઠેક ઓલી નખરાડી નેન્સીના છોકરાનો બર્થડે લાગે કા મને નત કીધું હા હું તો ગાયઠક ની બધાય ને કામ આવું ને એવી સુ હંધાઈ ના સુખ ને દુખ માં માં ભાગ ને મને જ ભૂલી ગઈ ની છે તો ઈ ફૂટેક ની હું તો કોઈ દે બાઈ દી નથી તો કામ ની કીધું હોય હે અરે સોના એવું ના હોય ઈ જડી જડી માં ભૂલી ગઈ છે ના રે ના એમ કોઈ ભૂલે એને દેવું જ નઈ હોય મને આમંત્રણ નકર તમને હંધ્યું ને આવ્યું આમંત્રણ મને જ કા ભૂલી ગઈ আর যেতম যাজ হন্জ মনেত নদ্দী দুজন এক ফর আওয়াই যাও। বিচাররি সোনাল এনুকে উমনাত এনে কিন্তু অত্তকে মজাওয়াত। আবার নেন্সিবেন। হলোগাইস এ নেন্সিবেন সোনালডেন এনেক কিু তানে পার্টি মাবাু। আররে ওমায় গোডহু সোনারডেন নেকেটাতো ুলিজ গয়। এ সোনা ডে না জটাব। সনাডে আইন সরি মতমেকেটা ভুলি দায়তীও?

ઓહો હૈસે હૈસે બાર તમે કેસરી કોફી કર નાખા કોની જાન માં તમારે સગલીન કેને કેવો લાગો લાગો ને આવા તો તમે આવ્યા તઈ એવા લાગો છો જસ્ટ લુકિંગ થેન્ક યુ હાલો ને હવે આમ હેઠી ના ઉતરો ને માસડે સડીને ઊભા સવતી તમે મારે દેવ ના દીધેલ તમે મારા લોઈ ના પીધેલ છો થાને

તમે કહો ગાડી ગંધવી નાખી તમને ના પાડતી કે ઓસી ભાજી ખા ઓસી ભાજી ખા પણ હવે દાઈબા દાઈ પર પર જાય મૂંગી ની રેને સોનલ તો જો બેજતી કરે છે આવું જ કરે પોઈતે તો કેમ જ નઈ હોય આપડી ઉપર હોય હા એ તો નોર્મલ વસ્તુ છે તું તો તારા પાદેણા જીજાજી નો સાથ દે ને મસ્તી કરું બાપા એમ કહો રસ્તો તો યાદ છે ને પછી એકવાર ગામડે જાતા તા એવું કરો ની જાવ તું પાનેલી ને વયા ગયા પાજો જ ધારા હા ઊંધી ના મુંગી રે હવે મને બધું યાદ જ છે તી જલતા બેન તમારે તો ફોર વ્હીલ લેવી લેવી કરતા તા ના લીધી હું થ્યો હા મારે તો લેવી હતી પણ તમારા ભાઈ કે માં પડી પડી ખર્સો આવે એટલે બસ ના લઈ દીધી લે તમે તો રૂપિયા વાળા સો લોભણા ભણા કરો એ જલતા બેન એવું થોડું આલે અમે આ લઈ લીધી માંગ્યું ગયું કેટલી ઘણી એસટી ના ધક્કા ખાવા એ સમજ તમારી કે વાત થાય છે મારા ભાઈ તો બધું તમારું માન ને એટલે ના રે ના જલબા બેન ઈ તો ના આવે હોય તો કોઈને ના ના મારે નથી પીવું મારે પણ નથી પીવું ગીત ને કાઈક કયું ના અમે મૂંઝાઈએ છીએ બધા રેવા દયો નથ વગાડવા આપણે આડા હવરા કરીએ બધા મજા આવશે હાલો હાલ પૂછડી ચાલુ કર દે ગમે એક થી એક ગીત મેરા દિલ ભી પા પતિ

બસ હવે બહુ ગીત ગાયા કેટલીક વાર છે હવે હું એ જ કહેવાનો તો મોઢું બંધ રાખો આપણે તઈને પહેરી આને તો કયું ના સડાવી લીધા છે પાર્ટીમાં તો કઈક હો ને હો હો ગેટ તો જો સણગાયરો હા એન્ટ્રી ગેટ નું ડેકોરેશન બહુ મસ્ત છે નહીં હા એક નંબર છે હાઈ ક્લાસ ફૂલડા ને બીમળિયું બીમળિયું જો તો ખરી હા પણ અંધારા જેવું છે કાં હા સાંજની પાર્ટી છે ને એટલે હા રૂપિયા રાખે બધું હાંજે જ રાખે પરણે ત્રાન પાર્ટાન બાર્ટાન રિસેપ્શન બધું હાંજે જ હોય આને હા આપણે તો મિડલ ક્લાસ કહેવાય મધ્યમ વર્ગ આપણે બધું દીનું કર નાખે આપને કાય ઉતામ આવડે નહીં હા સાચી વાત છે હાલો હવે અંદર તો જઈએ હા એ ચાલો એ આ આવું સુ જાવ તમે અમે બધા આવતા હશે વેલકમ થેન્ક યુ નેન્સી બેન વાવ બર્થડે નું સેટઅપ એકદમ મસ્ત છે તમારું હા ઓ રાકેશ ભાઈ એમ છે કાઈ ઘટે નહીં થેન્ક યુ માર ભાઈ ન એ રિયા એ આવે જ છે વાહે હતા ઓહો એસે એસે હેલો હેપી બર્થડે મોહન મારું નામ મોહન નથી મારું નામ છે મેહુ મમ્મા આ દાદી કેને મને મોહન ના મારું નામ મેહુ છે એ મેહુ નો દીકરો થાતો હું કઈ દાદી થાવ આલી નીકળો સોના તમને દાદી કીધું તમે થોડી ખબર હોય સોના મને ખબર હોય સોના લંટી થાઈ સેરીના બીજા નથી અમારે તો ઘરની છે અમે તો માં અને કરીક સંબંધ આવે છે એટલે વાર લાગે ને થેબા ખાતા આવે તી બરાબર અને ઓલી ભૂરી કે ગઈ ઈ ન દેખાતી એની કોણ ઉપાધી કરે ઈ તો છે અભિમાની જીવડો છે આયા થેન્ક યુ હેલી પૂસડી આ વડક તો જો મને બા કીધું અને શીતલ ભાભી ડોહી જેવા લાગે છે તો એને આંટી કીધું ઊંધું કર નઈ ખુલે ચાલ્યા કરે સોનલ મે હું નાનો છે ને એટલે એ હુડા તારા દોસ્તારિયા કેમ બધાય સોનલ ભાભી બધાય રસ્તે આવે જ છે એ એમ બાકી બધાય પાઈસી હેપી બર્થડે થેન્ક યુ ભૂરી દીદી હેપી બર્થડે હેપી બર્થડે મારા દોસ્ત થેન્ક યુ ઓહો મે નો દોસ્તાર તો ગિટાર લઈને આવ્યો હેપી બર્થડે દોસ્તાર થેન્ક યુ હેપી બર્થડે મારો દીકરો મારા દીકરાને જન્મદિવસની જાજી જાજી બધાઈ દાદુ પૂસડી આ ફૂગાન તો લાગે કા થાય છે હા પુસડી કે કે હું જોતો ખરી આ રીતે કોઈ દી જોઈ નથી મારા બાપાના ઘરે એમ નઈ આવી તો અમાર હાથ પેઢીમાં કોઈ એ નઈ ખાધી હોય જોતા જ લાગે છે મૂંગીય છે કેક કા હા કેક તો કાપ માર દીકરા હા ચાલો મેહુ હું દીકુ કેક કટિંગ કરો ઓહો ફોટોગ્રાફર એ બોલાવવા લાગે તો બધા કેક ખાઈ લ્યો હમ

એ જમજો જો બધાય હો ને હા ઓ બહુ સરસ બનાવ્યું છે બધું તમે પીઝા ને સમોસા ને ફૂલ થાળી માં તો ગણું ના ગણે એટલું છે જ્યુસ ને આઈસ્ક્રીમ ને મજા આવી જાય હે તો સાચી વાત છે આ મસ્ત છે ને પીઝા કે માર ભાઈ ને બધા છોકરા ને ઈ પછી આયા સમાતા નતો ને તો બીજા કાઉન્ટરે જમે છે સારું ચાલો હું એમને જોઈ આવું હે લે આ નેન્સી જો બાછડી એટલી વાર માં આપી જો દાદી ગયા ખો આપણે તો ઉભા ઉભા જમવાનું હોય ને એટલે ફાવે નહીં એટલે સકલીન જેમ સણી હસીએ